પણ સદ્ગુરુની જેને શાન મળી ગયો હોય સદગુરુ ઉપર જેનો ભરોસો હોય જેનો વિશ્વાસ હોય એનો એક રામાયણ પ્રસંગ તમને કહું સબરી એક ભીલની દીકરી હતી બાપુ જાણે છે બધાય કોઈ વેદનું શાસ્ત્રનું પુરાણનું કોઈ જ્ઞાન નહોતું બાપુ જાનવર જેવી જેની જિંદગી એક ભીલની દીકરી દ બાર વર્ષની દીકરી અને માતંગ ઋષિ જેના ગુરુ મહારાજ અને માતંગ ઋષિ અરે એનો ભેટો થયો અને બાપુને એક ઉપદેશ લઈ અને ગુરુ મહારાજ એના કે છે કે બેટા બે જા વહેલો મોડો રામ આવશે એક શબ્દ પકડી અને સબરી ઈ દરરોજ દરરોજ બાપુ આંગણું વાળે ફૂલડા પાથરે રાહ જોઈને ને બેગ હમણાં આવશે હમણાં આવશે હમણાં આવશે હાંજ પડે આજનો આવ્યો કઈ નઈ કે કાયલ આવશે બીજે દી ઈનો ઈ પ્રોગ્રામ હાંજ પડે કે આજનો આવ્યો કઈ ને કાયલ આવશે સિત્તેર વર્ષ એસી વર્ષ ની બાપુ ઉમર થઈ ગઈ ચાંદી ના પતરા જેવા માથે વાળ થઈ ગયા અને રામ ને લક્ષ્મણ બાપુ જે સીતાજી ની શોધ કરવા માટે નીકળ્યા ને તે સબરી જ્યાં આશ્રમ હતો જ્યાં એનો મલક હતો અહિયાં આવ્યા ત્યારે પ્રકૃતિ બાપુ રામ નું ભજન કરતી હતી ત્યારે લક્ષ્મણ બાપુ રામજી ને પૂછે છે કે રામ મોટાભાઈ

મોટા ભાઈ આ કયો મકાયો આય તો પ્રકૃતિ તમારું ભજન કરે છે ત્યારે રામ કે છે હામે એમાં એક ભીલ ની બાઈ બેઠી છે મારા નામના જાપ કરે છે જા શું કરે છે અને લક્ષ્મણ અહિયાં ગયો ને આમ સબરીને જોઈને ત્યાં બાપુ શેષ નાગ નો અવતાર પણ ધ્રુજી ગયો ભાઈ આ હા હા મારા ભાઈ નામ ઉપર એને આખી જિંદગી ઓળ ઘોળ કરી નાખી શું તમે એનું ભજન કરવાના હતા આમ નેજવા કરતી કરતી જોતી તી અને એકલી એકલી બોલતી હતી કે રામ હજી નો આવ્યા હવે મને દેખાતું નથી મને કાને સંભળાતું નથી હું મારા ગુરુને પૂછવાનું ભૂલી ગઈ કે રામ કેવા વાહન લઈને આવશે કેવા કપડા પહેરે આવશે આ તો મેં કાંઈ પૂછ્યું નથી રામ નહીં આવે એ નહીં આવે એમ કે નતા અંદરથી અવાજ આવે મારો ગુરુ બોલ્યો એ કોઈ ખોટું પડે નહીં બાપુ આવી ગાંઠ વળી જ આવી જુઓ

કાલ નો વેલી ઓ મે તારા યમ કે વાઈ બીગા કે ન્યાસ સબરી કે છે કે અમે તો તારું અંગ છે બાપુ એક માણા હોય એને એકાદો કાન નો હોય હાથ નો હોય આંખ નો હોય તો માણા ભૂંડો કેવો લાગે એ બાપુ ભગવાન ને વટે છે તું અમને જો નહીં ભેગો થાય ને તો તું ભૂંડો લાગીશ અરે શું બાપુ એની વેદના છે શું એની પીડા છે અમે તારા કેવાઈ બી કે આખી જિંદગી તારી વાય ગોળ કરી નાખી હવે અમારે બીજો કોનો આશરો લેવો અરે શું બાપુ સબરીની વેદના હતી શું એની પીડા હતી રામ કાળા ઘેલા અમે એ તારા કે વાયન જો પીએ તારા જા મારી મારે જૂનો નાતો સબરી કે છે મારે ને તારે તો પેઢીયું નાતો છે આપણે બધા છે પણ આપણે ભૂલી ગયા ના તો આપણે નથી અને જો આપણે ના તો શું લેવા બેઠા છો લગ્ન માં આવ્યા છો આ ના તો છે ભગવાન તો તમને થકાવી ના લઈ આવે છે પણ હજી મારી પાસે દીવો જ નથી થતો તારી આરે મારે જૂનો નાતો એ હવે બીજે ક્યાં બાપ ઠાકર મને ઠાકર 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 મને તું મેલ માઠેલી અને તું છો એક મને તો એમ થાય તેથી એવી કપરી પરિસ્થિતિમાં જો મારા નાથે કામ કર્યું તો આવા ભજન કાંઈ નહોતું વાહન નહોતા પૈસા નહોતા સારા કપડાં નહોતા તેથી ઈશ્વરને મેળવો મને એમ થાય કે અત્યારે ઈશ્વર મેળવો એટલે મોટી વાત કહી હતી પણ આપણે બાપુ ટાઈમ જ નથી એટલે સબરી બીજી ઘડીમાં કહે છે દરિયામાં એ મારું વાણ પડ્યું છે ન થાય છે આલો કડો આ સંસારના સાગરમાં આપડા બધાના હોડા હાલ્યા જાય છે આમાં તો મારો નાશ જેનો ત્રાજવે છે ને એના કાંઠે પૂગવાના છે બાકી મૂછો આમ લીંબુ ઠરતા હોય ને ઓલો કોરોના આવ્યો ને હારા હારા ગલોટિયા ખાઈ ગયા કોઈ મારા બાપે ન બચાવ્યા તેથી રૂપિયાના ડટા હતા ઓક્સિજન હતા ડોક્ટર હતા વાહન હતા

આ તો રોવા માંડે મારે દીકરો કાલે મરી જવાનું કાલે બાર કલાક હિલોડા કરી લે ને પણ નથી થતું રામ ઈ કોરોના આવ્યો ને તારે તમે જોવો તો આ મારી વહુ ના મારો છોકરો ના મારા બાપા કોઈ કોઈને અડતું નહોતું એટલે તારી વહુ છે ને અડલી એટલે જીસીબી પાણા હડસેલ એમ હડસેલ એટલે આટલો જ નાતો છે તો અત્યાર સુધી તો ઠેકડા મારતા મારા છે મારા છે મારા છે બસ ફતી ગયું બસ આટલી જ વાર છે બાપુ આ દુનિયા છે ને સ્વાર્થી છે અને આ જગત ને કોઈ દી ફુગા એવુંય નથી દુનિયા છે ને સારું બોલવાની અને એના એ દુનિયા તમારું વાંકું બોલવાની એક ગામ હતું ને ગામમાં ગામના બાજુ માંથી બાપ દીકરો બે ઘોડું લઈ નીકળ્યા ઘોડું બાપા ઘોડા ઉપર બેઠેલા છોકરો હેઠો આવ્યો સોરો હોય રીધી સીધી બેઠી હોય અહીંયાથી નીકળ્યા એટલે અહિયાં બેઠા તારી અહિયાં ભાઈ વાત હોય બધી એવી જ થતી હોય કઈ હારા વાત ન હોય વાત નહીં ગામમાં કોઈક ટ્રેક્ટર લાવ્યો કે હપ્તો શું ન ભરશે તું ભરી આવજે એની વાત ન હોય એ ઘોડો લઈને નીકળ્યા ને બાપા બેઠા ઘોડા માં છોકરો હેઠે હતું ને એવડે વાતું કરવા માંડ્યા એ કે ગઢો આખો ઘોડા ઉપર ચડી ગયો ફૂલડા જેવું છોકરું હેઠું હોય અને શરમ નહીં આવતી ગામ બહાર નીકળીને પછી એના બાપાએ કીધો કે બટા એક કામ કરી તું બેહી જા હું હેઠો હાલ્યો બીજું ગામ આવ્યું ને તો કે જોવાનું આખો ઘોડા ઉપર જન ઓલા ડુવાં તાંટીયા તોડાવે જાને શરમ નહીં આવતી હોય બહાર નીકળીને કે બાપા એક કામ કરી કે હું કે હાલો ને બે બેહી જઈ બે બેહી જ ને બીજું ગામ આવ્યું ને કે આમને છે દયા જેવો સાંટો બે સોટા છે ઘોડામાં બેન બેહાય બહાર નીકળીને કે બાપા એક કામ કરી શું કે ઘોડું ભલે હેલું હવે આપણે હેઠા હાલ્યા જઈએ બીજું ગામ આવ્યું ને એમને પૈસા શું કામ ખર્ચ છે બે ટાંટિયા તોડીને હજ જાય છે હવે આમાં તમને લાગે જ દુનિયા ને આપડે જે ભોગી હકી એમ આ દુનિયા છે રામ અત્યારે અમારે હમણાં જ વાત થતી મેં ગાડી લીધી ને મને કે ભાઈ તમારું આ બાપુ મને કીધું મને કે તમારું ઉગ્યું અત્યારે બધા આય લેવરાવતા મરી જવાના છે મરી અને અત્યારે પાછા બધા કે છે કે તમારું કામ થઈ ગયું હા એટલે અત્યારે વીડિયા વીડિયાના માધ્યમથી હું અત્યારે બધા મને ઓળખે એમ જો કે હું તો આ બધા નાના માણસ આપણે આજે શરૂઆત કરી ને આ તમારા ગામમાં પ્રોગ્રામ કર્યા છે અહીંયા ભેગા ધંધો કર્યો છે ખટારામાં મેં નોકરી કરી કેલેન્ડરમાં આવતો હતા તમારા ગામના આ બેઠા નતો ને બધા એ અમારે ગાડી ફરવા આવતા હતા અને આમના રોટલા મેં ઘણા ખાધા આ નગરાના અને તમારા બે ગામના રોટલા ખૂબ ખાધા પણ એ એ જે મજા હતી ને ભાઈ આ નાના નાના ભેગો જે રિયાઝ કર્યો ને નાના માણસોએ જે મને સપોર્ટ કર્યો ને અત્યારે બાપુ દુનિયાના છેડે હારા હારા આપણને બોલાવે છે એટલે હું નાનાને ભૂલી ન જોઉં એક તમે સમજી લેજો મેં હમણાં કીધું ને કે હું એક આ વેરસીભાઈના કહેવાથી નહીં એક પ્રાણગીટ અરે મારે નાતો એવો મારે કહેવાનો મતલબ કે મારે એવો અહીંના રોટલા મેં ખાધા છે હું કદાચ દુનિયાની ટોચે પહોંચી ગયો હોય તો હું પ્રાણકિટને ભૂલી ન હતો હું કયા પ્રાણગઢ ના વખાણ કરવા આવ્યો એવી મારી વાત નથી પણ મેં તમને કીધું એમ હજાર કિલોમીટર કાપીને આવ્યો છું અને આ પ્રોગ્રામ કરીને કાલે પાછું મારા બપોરે હજાર કિલોમીટર કાપવાના છે આ પ્રોગ્રામ કરવા આવ્યો છું મેં એમને રસ્તામાં એ એ અમે બધા મેળાતા ને તેથી મેં કીધું હતું મેં કહ્યું તમે એક જો બીજાની પાસે પ્રોગ્રામ કરી નાખો ને તો મેં કહું મારે હજાર કિલોમીટર નો પલો મટી જાય મને કે બાપુ આવવાનું છે એ વાત પાકી આ પ્રેમ ખેંચી લાવે ને બાપુ અહીંયાથી મારે લેવાનું શું હોય અને બાકી બહાર મને શું આપે છે તમે હલો મારી હારે તમને જોવું હોય તો હું નામ નથી પાડતો કઈ કહેતો નથી પણ હાલો મારી હારે તમને ખ્યાલ આવે કેવાનો મારો મિનિંગ એ છે કે પ્રેમ છે પ્રગટ પડે ઈ સબરી ની બાપુ વેદના હતી એમ બાપુ એ કોઈ પણ માણા અને અમને બોલાવે છે ક્યારે બે બે શબ્દો કઈક આવડે તારે ને કોણ નાયા ભાઈ બોલાવે આ પૈસા વાળા છોકરા ઉભા વાહડા જેવા રખડે કોઈ બોલાવતું નથી તો એ કરતા અમને એમ ન થાય કે આટલા બધા અમને સાંભળે છે એ મને તો એમ થાય કે મારો ભગવાન સાંભળે છે હું બોલું છું મારો ભગવાન સાંભળે છે એમ હોય ભલે મને છતાં મારો કહેવાય અને પછી ટૂંકમાં તમને એ બીજી વાત કહું કે આજની મારી છઠ્ઠી રાત છે મારો દીકરો જો અત્યારે ગાડીમાં ગોટો વળીને હોય ગયો એ ગાડી આઈ કરે ને હું આ પ્રોગ્રામ કરું આજ છઠ્ઠી રાત છે મારી અને કાલે મારે હજી બે મારા પ્રોગ્રામ અહીંયા છે અને અઠ્યાવીસ તારીખે રામટેકરી બીજ છે બીજ અઠ્યાવીસ તારીખ અહીંયા જવાનું છે હજી ત્રણ રાઈતું મારે ખેંચવાની છે પણ મારો નાથ શક્તિ આપે અને જગતનો પ્રેમ છે ને એ પ્રેમ મને શક્તિ આપે ને કઈ બાપુ આ બોલીએ ન રોજે રોજ બોલવું રોજે રોજ એટલે ઉજાગરા અને ક્યાંક ખાવાના ઠેકાણા હોય ન હોય હુવાના ઠેકાણા હોય ન હોય પણ છતાંય મારો નાથ કંઈક એની કૃપા છે એટલા બધું હાલે છે મારી કઈ કૃપા છે નહીં અને કંઈક મારા મા બાપની કમાણી હશે કે એને કંઈક મારામાં કઈક નાખ્યું હોય છે તો આ જગત મને સાંભળે છે એટલે શબરી બાપુ કે છે મધદરિયા માં એ મારું આણપડ્યું છે ન થાય છે અમારા વાણ નો ખારવો બની તું એ ઉતાર જે ભાવ પાર ઠાકર મને મને મેલ તું છો એ કાલ નો બેલી અરે સબરીની વેદના બાપુ છેલ્લી કડીમાં કહે કે છે આપણે આ બધા વડીલો બેઠા ને એને ખબર હોય આપણે પેલા વાણિયા આપણું ધિરાણ કરતા બાર મહિના સુધી આપણને ઉધારે આપે અને દિવાળી આપણે એનો વહીવટ કરી દેવો પડે અને જો વહીવટ પૂરો ન થાય ને અહીંયા આંકડાનું લેવડ દેવડ પતે નહીં ને તો બીજો વાણીઓ આપણને આપે નહીં પેલા આવા આવો નિયમ હતો તેથી વાણિયા આપણને જીવાડતા હતા અને આપણે ટેમે એને આપતા હતા અત્યારે વાણિયા આપણો વસવા નથી કરતા ને આપણે વાણિયાનો નથી કરતા

તારું લેણું છે ત્યાં લગી બીજો ધીર છે નહી તલ વાર ઠાકર એ ઠાકર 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 મને મેલ માઠેલી તું છો એ કાલ બેલી આટલી વાત સાંભળીને લખમણે બાપુ હળી કાઢી ઓર રામ પાસે હાલો મોટા ભાઈ હાલો ઓલી ડોસી જીવ યોજાય છે જીવ યોજાય છે અને રામ અહીંયા આવ્યા ને સબરીએ બાપુ આહોડા થી એના પગ ધોઈ નાખ્યા રામ આવ્યા રામ આવ્યા રામ આવ્યા રામ આવ્યા એનો તો હરખ હતો પણ આજ મારો ગુરુ બોલ્યો એ સાચું પડ્યું એનો જે હરખ હતો ને એ તો એની કહું તૂટતી હતી રામ સદગુરુ અને શિષ્યના નાતાની હજી આપણને ખબર જ નથી ભલામાં

બાપુ વિચાર કરવા મને લાગે મારા દીકરો આ મારો ગુરુ છે એ કે સારું દીવો રામ કે હાલ હોય જવું છે કે બાપુ આંખું બંધ કરી દો ને દીવો શું રામ આંખું બંધ કરો ને દીવો રામ જ છે ને અંધારું જ થઈ જવાનું ગુરુ મહારાજ કે આમ તો જો આ શું મારી પાસે લેવાનો પછી કે સારું હાલ ને દીવો હોય રામ નો કરી દો કઈ નઈ પણ કેવા આ ઝોપડી નું એક ડેલી બંધ કરતો હોય કે બાપુ બે કામ તો મેં કર્યા હવે એકાદ તેમ કરો આ ગુરુ ભાઈ થી કઈ કાઢી શકે આ તો કહેવાનું થાય કે અમારા ગુરુ છે બાકી કઈ છે એક ધરતી કપ ની છે એટલે ધરતી કપ એક ફરમાઈશ લઈ લો એટલે પછી હવે અમારે વિરામ લેવો છે તમારે ન લેવો હોય કે લેવો હોય તો મને બહુ ખબર નથી પણ ધરતી કપ મોડી તાલુકાનું ટીકર ગામના ભીખાભાઈ રબારી આ ધરતી કપ વાત કરતા એને લખ્યું છે જો કે ને આ દુનિયામાં છે નહીં પણ એની કોઠા હોય જ ને એનું જ્ઞાન બાપુ જબરજસ્ત ક્યારે આવ્યો હતો કેટલા વાગ્યા આવ્યો હતો કયો વાર હતો કઈ તારીખ હતી ક્યાં એનો લાવરસ નીકળ્યો કેટલી તીવ્રતાનો આંચકો હતો અને ક્યાંથી હાલ્યો અને કેટલા ગુજરાત રાજ્યના ગામડા આવરી લીધા એ તમને થોડીક યાદી કરાવવું મારે ભીખાભાઈ યાદ કર્યા આવતા હતા બે હજાર એકની સાલ છવ્વીસમી જાન્યુઆરી બે હજાર એક ની સાલ એનો લાવારસ નીકળ્યો કચ્છમાં ભુજ શહેર થી ઈશાન દિશા ઉપર વીસ કિલોમીટર છેટે ધરતી તોડી અને લાવારસ નીકળ્યો અને ત્યાંથી આંચકો હાલ્યો ગુજરાત રાજ્યના કેટલા ગામડા આવરી લીધા એની યાદી કરાવું પ્રથમ ભાગે જ્યાં પ્રગટ થયો કચ્છમાં ધ્રાંગ લોડાઈને ધ્રુજાવતો ભુજને લીધો ભરડો અંજારને આટો ફરી ખેડોઈ નાખ્યું ખખડાવી બચાવને કર્યું ભાંગીને ભૂંકો રાપણને રમ ઢોળ તો સામખિયાળીને નોરવા દીધી શાન કે ભાન કેર કર્યો કારો ચૂથી નાખ્યો ચકડાનો માળો બચાવો બચાવો નહીં થાય કીકીયારી નથી બચવાની ક્યાંય ભારી ત્યાંથી ઉભા રણમાં આવ્યો માળીયા માથે થઈ મોર બીના ઉડાડ્યા મોર જામનગર માથે જડી બોલાવતો હલારનો પકડ્યો હાથ બહુ ધૂણાવી બારાડી જૂના ગઢિયા લીધા જપડમાં ડોલાયો દક્ષિણનો દરિયો ત્યાંથી પાછો ફર્યો ભાવનગરને ભડકાવતો વલભીપુર નાખ્યું અલવવી ન રવા દીધી શાન કે ભાન કેર કર્યો કારો ચોથી નાયખો ચકલાનો માળો બચાવો બચાવો ની થાય કી કીક્યારી નથી બચવાની કાંઈ બારી વસુટો વસૂટો ગોહિલવાડમાં ગુંજાણો પોણા ભાગનું લીધું પાલી દાણા બજરંગ બાપાની મેરથી બગદાડાથી બારો હાલો કાઠિયાવાડ કમકમા આવતો રાજકોટમાં રેલાણો આઠ નંબર ઓડે અથડાનો ચોટીલા હોહરો થઈ સૂર્ય સાહેલ અને કરી શાન લીમડીને મારતો ગયો લપાટ ધોળકા ધંધુકા ધ્રુજાવતો ફરૂકના ઉડાડ્યા ભમરા સુરતને કરી શાન ન રહેવા દીધી શાન કે ભાન કેર કર્યો કારો ચૂથી નાખ્યો ચકલાનો માળો બચાવો બચાવવાની થાય કે નથી બચવાની ક્યાંય ભારી વાપીમાંથી વસૂટો અમેરિકા જતા આળાથી પાછો ફરવડ્યો પાકિસ્તાનમાં કરાચ્યના ઉડાડ્યા કાગડા દિવાડાડી ડોલાવતો વળતો વળ્યો અડધો લીધું અમદાવાદ સાણંદ સો સરો થઈ લગતાને લગ ભગાવતો વઢવાણના પાયડા વાટ જોર કરી જોડાનગર માથે મનાડો રતન પણ રમઢોળતો

આમ ધરતી હિલોળો માર્યો ને પન્ન પન્નર વરના સંબંધ બગડી ગયેલા હતા પણ ધરતી આમ આમ કર્યો ખાવા એમ સમાધાન કર્યું અને બાપુ વાર આટલી જ લાગવાની છે કાંઈ વાતમાં છે નહીં તમે બધા છે ને કાંઠે જ ઉભા છે આ ભેખડો ચારે પડે ને ચારે જવાનો બાપુ જે ભગવાન કાંઈ છે જ નહીં તેથી બાબુ બધા ખરાબ ઉપર થોઈ ન બોલતા શ્રી રામ જય મેં કુદા બોલ્યા હોય તો થાત જ તેથી એમ થતું હતું કે આખી દુનિયા સુધરી જવાય નહીં અત્યારે નવા કોટા ફૂટા નથી લાગતું ભૂલી ગયા બધા પછી ઓલું સર્વે કરવા નીકળ્યા ને સર્વે કરવા દાળમેર રોડ માથે હજી વંડીઓ પડેલી છે ખોકાઈ ને પાડી બોલો એ કે સર્વે થાય છે ને આપડે વંડિયું પાકી થઈ જાય હજી પડી છે તમારે જોવું હોય તો તમને દેખાડો હાલો મારી હારે આ ધરતી કબજો કાયલ મીડિયા ખોકાવા બોલો બીક જ નથી પાપની હજી બીક નથી અમે વાસુદ બીજ હતી અમે રામટેકરી ભજન માં જવું તો એક સકડા વાળા ભાઈ કીધું કીધું ભાઈ અમને લઈ જાય વાહન બહાન બીજા કઈ હતા નહીં એટલે સગડા વાળા અમને બે પછી આગળ બે જણા બેઠા હતા બે જણા ઉભા હતા હાથ આમ આમ કર્યો ને એટલે સગડા વાળા મેં કીધું મેં કોઈ બીજા અમને લઈ લે આજ વાહન બહાન નથી કોઈ ને કોઈ લેશે નહીં આને બેહાડી લે એટલે એમને બેહાડ્યા અને તેથી બધા ધરતી કપની વાતો કરે તેથી ફેલો એટલે તે બધા વાતું કરે એ બેય બેઠા હતા ને એ વાતો કરો મને ઓલો બીજો એક ભાઈ હતો ને એ શું કે ખબર કે ધરતી કપ તો થાવાનો જ હતો હોય હું તો એના સાંભળ જોઈ રહ્યો હું મહિયો ભગવાન જેવી વાત કરે ધરતી કપનો એક થાવાનો હતો ને મેં ભલા મણે વહેલા બોલ્યા હોત તો એટલે એનો ખૂદો નીકળી ગયો બિચારા એ તો કા મકાન બકાન પડ્યા પડ્યાની વસ્તુને બગાડ થયો તો બરોબર પણ નિર્દોષ મર્યા એ તો ન મરત પોલો બીજો ભય હતો ને શું કે એ કે તને ખબર નથી આ ધરતી કપ જેવી રીતે ખબર છે ના એ કે આ ધરતી છે ને શેષનાગ ની ફેડ માથે છે અને આટલા વર્ષથી કે માથે હતી ને કે એટલે શેષનાગ કે થાકી ગયા ને એટલે કે પડખું ફેરવ્યું એટલે મેં કકડા માં આવવું છે કે ઉતરી જવું છે હજી પાસા નથી વળતા હજી તમે જોવો તો ખરા છતાંય મારા રામ બાપુ જો ધરતી કપમાં માણસ ને લાઈટ થઈ તો આ કોરોના એટલો નો આવતો અને કેટલો વિનાશ થાય છે ધરતી કપમાં તમે જો ચિકન ગુનિયામાં તમે જો ડેન્ગ્યુમાં તમે જો આટલા એટલે બાપુ રોગ આટલા આટલી મહામારી આવે છતાંય તમને મને બે દી પાંચ દી પૂરતું હોય ને પછી પાછા હતા એ ના ઈ તો એ તો મોટો કલાકાર છે એ તો બીજું કંઈક કાઢવાનું આપણે સમજવાની જરૂર છે કહેવાનો મારો મિનિંગ એ છે બાકી સમય મળ્યો છે આનંદ કરી લ્યો બધા શાંતિથી સાંભળ્યો બદલ બધાનો આભાર કઈ ભૂલચૂક થયો હોય તો માફ કરજો જય માતાજી જય શિયા